શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી વલ્લભનું સર્વોત્તમજીનું 90મું નામ લીલામૃત રસાર્દ્રાદ્રી કૃતાખિલ શરીરભૃત. શ્રી ગોકુલનાથજી ટીકામાં આનો અર્થ બતાવી રહ્યા છે, જો શ્રી પૂર્ણ પુરુષોત્તમ કી લીલા રૂપી અમૃત રસ તાસો આપકે સકલ અંગ ભીજે હૈ और वो अपने अंगीकृत पुष्टि भक्तन के अंग अंग लीला रस अमृत ते आर्द्र करत है। आप कहते जो दमला बड़ी बेर भई श्री ठाकुर जी की वार्ता नहीं करी, जो करिए। या भांति सूचना करी एकांत में दामोदर दास आदि भगवदियन के आगे लीला रस अमृतमयी गोप्य वार्ता आप करते। या रस के पान के भोक्ता जो भगवदीय जन श्री दामोदर दास आदि के पास आई के सत्संग करते, तिनके आगे सर्व लीला रसमय वार्ता करते। सो सदा या लीला रस अमृत में, अमृत समुद्र में भींजे रहते, छके रहते। ताते श्री गोसाई जी कहे લીલામૃત રસાર્દ્રાર્દ્રી કૃતાખિલ શરીરભૃત. તો આવું છે શ્રી વલ્લભનું સ્વરૂપ કે આપ પણ લીલા રસથી ભીંજાયેલા છે અને નિજજનોને પણ ભીંજવે છે. અને આવા સેવકો જ્યારે પરસ્પર વાર્તા કરે છે તો તે સમયની શું અવસ્થા છે તો શ્રી હરિરાયજી એક પદમાં બતાવી રહ્યા છે. ચલો તહાં ઉડ જાય મધુપ મન, ચલો તહાં ઉડ જાય. શ્રી વલ્લભ કે દાસ કમલ ગન, ભજનાનંદ રસ પાય, મધુપ મન ચલો તહાં ઉડ જાય. તહાં અવિદ્યા નિશાન વ્યાપત, સુખ સૌ ભૃંગ લપટાય. મહા અલૌકિક સૂર્ય બિરાજત, ફૂલ રહે ડહડહાય, મધુપ મન ચલો વહાં ઉડ જાય. લીલા પ્રેમ સમુદ્ર તહાં ઉમગ્યો, ગઈ મર્યાદા બહાય. રસિક દાસ જન કૈસે પૈયત, રસિક દાસ જન કૈસે પૈયત, કૃપા પંખ હી ઉપાય. મધુપ મન ચલો તહાં ઉડ જાય. શ્રી હરિરાયજી કહે છે કે હે મન, તું મધુપ થઈને ચલ, ત્યાં ઉડી જઈએ. શ્રી વલ્લભના દાસ કમલગણ અનેક અનેક કમલો રસપાન કરાવી રહ્યા છે અને કયો રસ? ભજનાનંદ રસબાઈ. તહાં અવિદ્યા નિશા ન વ્યાપત. ત્રિગુણાતીત શ્રી વલ્લભ સેવકોની અવિદ્યાને દૂર કરીને નિર્દોષ બનાવ્યા છે. હવે અહીંયા કોઈ અવિદ્યા નથી રહી અને સુખ સો ભૃંગ લપટાય તલ્લીલા પ્રેમ પૂરિત શ્રી વલ્લભ આવી લીલા રસને વહાવી રહ્યા છે. મહા અલૌકિક સૂર્ય પ્રકાશત. ભક્તિ માર્ગાબ્જ માર્તંડ સ્વયં શ્રી વલ્લભ જ સૂર્ય છે અને પ્રકાશી રહ્યા છે. ફૂલ રહે ડહડહાય, ફૂલ ખીલેલા રહે છે. લીલા પ્રેમ સમુદ્ર તહાં ઉમગ્યો, લીલા અમૃત રસ આર્દ્ર આર્દ્રી કૃત અખિલ શરીરભૃત. ગઈ મર્યાદા બહાય. લોકવેદની બધી મર્યાદા વહી ગઈ છે, કારણ કે અંગીકૃતૌ સમર્યાદો શ્રી વલ્લભ અહીંયા બિરાજી રહ્યા છે. રસિકદાસ જન કૈસે પૈયત. તો શ્રી હરિરાયજી કહે છે કે આવા જનને કેવી રીતે પ્રાપ્ત થશે? કૃપા પંખ હી ઉપાય. કૃપાનિધિ શ્રી વલ્લભ કૃપાનું દાન કરી અને પંખ આપશે, તે જ એકલો તો ઉપાય છે. અને માટે હે મધુપ, તું આવા કૃપાના પંખને મેળવીને આવી જ્યાં શ્રી વલ્લભ અને જે નિજજનોના રસ અનેક અનેક રસ સમુદ્રો પ્રગટ થઈ રહ્યા છે ત્યાં જા અને તેનું પાન કર. શ્રી વલ્લભાધીશ કી જય.